Rajkot કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે શહેરમાં હજારો નોટિસ આપી લોકોને આશિયાના તોડી બેઘર કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. નોટિસો આપે છે એટલું જ નહીં, પરંતુ બિલ્ડરોના ઇશારે મનપા તંત્ર ધાક ધમકી આપી બીવડાવતા હોવાના પણ આક્ષેપો કરાયા છે. પીપીપી આવાસ યોજનાનો રિવ્યુ કઈ લોકો સમક્ષ મૂકવા અંગે તેમજ લોકોને ત્રીસ વારનું મકાન આપવું એ સરકારની ફરજ હોવા અંગે જણાવ્યું હતું. માંગ પૂરી નહીં કરાય તો આગામી દિવસમાં કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તબક્કાવાર એની વિગત લઈ અને એક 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 પીપીપી યોજનાનું જમીનની કિંમત, એમાં કેટલા ઝૂંપડા હતા, એ ઝૂંપડા ચણવાની કિંમત, એની બજાર કિંમત અને બિલ્ડરને જે ભાવે આપવામાં આવી હોય એ કિંમત, આ વિગતો સાથે અમે એક એક યોજનાઓનું લિસ્ટ આપ સૌ સમક્ષ મૂકશું. કોઈ પણ લોક સાહિત્યકાર છે એની ફરજ લોક જાગૃતિની હોય છે અને કીર્તિદાનભાઈએ જે મીટરની વાત કરી છે એ મીટરને બરોબર સમજીને લોક સાહિત્યકાર તરીકે લોક જાગૃતિનું કામ કર્યું હોય, જેમ એક જાહેર જીવનનું વ્યક્તિ હોય, કોઈ પત્રકાર હોય કે આવા લોક સાહિત્યકાર હોય, એમને લોકોને જાગૃત કરવાનું કામ કર્યું હોય એવું સમજી અને કર્યું હોય તો એ આવકાર્ય છે. પરંતુ આવું લોક જાગૃતિનું કામ, જેમ ધીરુભાઈએ કહ્યું છે એમ, બરોડ બરોડા, સુરત, Rajkot, મોરબી જેવા કાંડો બને છે, ખૂબ લોકો ગુજરી જાય છે, ત્યારે આ સાહિત્યકારો ક્યાં જતા રહેતા હોય છે? અને અનેક બાબતોએ સાહિત્યકારોએ જે સમાજની રીઢ ગણાય, એક સાધુ સંતો, એક જાહેર જીવનના લોકો, પત્રકારો અને આ સાહિત્યકારો એ જાહેર જીવનની રીઢ ગણાય. અને જો એ સરકારને કાકલુદી કરવા માંડે લોકશાહીમાં, તો મને લાગે છે કે સમાજની અધોગતિ થાય અને ગુજરાતને એ તરફ વાળવાનું કામ આ બીજેપીએ બધાને ડરાવીને કરાવી રહી છે, એ ખૂબ જ દુઃખદ છે. નીલકંઠ ચરિત્ર કોના દ્વારા છાપવામાં આવ્યું છે? આપણે બીએપીએસ દ્વારા છાપવામાં આવ્યું છે. એમાં જે રીતના તમે મને રિફર કર્યો એમાં લખ્યું છે કે મહાદેવ અને પાર્વતી બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને નીલકંઠજીનું સેવા કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાય આવી હીન કક્ષાનું લખવું પડે છે એનો મતલબ એ થાય છે કે હજી સનાતન ધર્મ સ્વામિનારાયણ સંપ્રદાયને એના વિચારોથી હાલવામાં અસફળ પુરવાર કરી રહ્યું છે. જો એમના સંપ્રદાયમાં સંપૂર્ણતા હોય તો બીજા કોઈ ને નમતા સુકમ દેખાડવા પડે. મહાદેવની પૂજા કોઈએ કરી હોય એવું લખ્યું નથી, કેમ કે મહાદેવ ખુદ એક વ્યક્તિત્વ પોતાનું જ હતું. જો નીલકંઠ સ્વામી એમના મન એવા જ હોય તો આવા સહારા શું કામ લેવા પડે છે? ક્યાંક હનુમાનજીનો સહારો લેવો પડે, હવે આ મહાદેવનો લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્વામિનારાયણ સંસ્થાઓ અને અનેક ધાર્મિક સંસ્થાઓ એને મન ફાવે એમ વર્તે છે અને સરકારની, ભાજપની મીઠી નજર તળે સનાતન ધર્મનું અપમાન કરતા રહે છે. અને સરકાર અને આવા જેને ફક્ત નાણાંમાં રસ હોય છે, જમીનોમાં ગેરકાયદેસર એના બાંધકામો થવા દેવામાં, આવા બિનકાયદેસર જે સંપ્રદાયોને કામ કરવું હોય, જે સાધુ સંતોને કામ કરવું હોય એને આ સરકાર છૂટ આપે છે અને ભાજપને મત આપવાની અપીલ કરાવવાનું કામ પણ દબાણ નીચે કરી આપતા હોય છે. ત્યારે ધર્મનું કામ જ્યારે ભગવો પહેરે ત્યારે એક વિશ્વસનીયતાનું એક પ્રતીક હોય છે, એની બદલે આજના આ સંપ્રદાયો અમુક સાધુ સંતો ભગવાને પણ લજવી રહ્યા છે અને ગેરસમજો ઊભા કરી અને પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે, એ ખરેખર ખૂબ જ દુઃખદ છે.